પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે કર્તવ્ય આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે રાજ ભાસ્કર. માણસ હંમેશા અધિકાર અને કર્તવ્ય આ બંને વિભાગમાં ફેર્યા કરે છે. માણસને અધિકાર ભોગવવામાં જેટલી તાલાવેલી છે એટલી પાછી કર્તવ્ય નિભાવવામાં આનંદ નથી. માણસને અધિકાર મેળવવામાં ખૂબ અધીરો બની જાય છે, પણ કર્તવ્ય નિભાવવામાં ખૂબ ધીરો પડી જાય છે. છતાં પણ આ પુસ્તકની અંદર શ્રેષ્ઠ કર્તવ્યના કેટલાક ઉદાહરણો અને વાતો થઈ છે અને અધિકારની સાથે કર્તવ્ય નિભાવનાર કેટલાક લોકોના ઉદાહરણો આ પુસ્તકમાં આપ્યા છે. અને આવા લોકોની સમાજને તાતી જરૂરિયાત છે કે જે લોકો અધિકારની સાથે સાથે કર્તવ્ય પણ નિભાવ્યું હોય છે. અને જો આવા લોકો સમાજમાં ઓછા થતા રહેશે તો સમાજમાં અંદરો અંદર જે અધિકાર માટેની જે ઉષાતુષી શરૂ થઈ જશે અને સમાજ છે એ પતનને રસ્તે ચાલ્યો જશે. એટલે આને બચાવવા માટે દરેક વ્યક્તિએ કર્તવ્યનિષ્ઠ બનવું પડશે અને આપણા સૌનો એ પ્રયાસ બને છે કે આપણા સૌનું એ કર્તવ્ય બને છે કે આ પુસ્તકનું વાંચન કરી આપણા જીવનમાં સૌપ્રથમ કર્તવ્ય નિષ્ઠ ઉદાહરણો દ્વારા આપણે સમજીએ, આપણા જીવનમાં એ ઉતારીએ, ત્યારબાદ અન્ય લોકોમાં આ કર્તવ્યનું વધુમાં વધુ રોપણ થાય અને લોકો એ તરફ પ્રકાશ તરફ વળે, કર્તવ્ય તરફ વળે, એ આપણા સૌની જવાબદારી છે. આભાર.